નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. અત્યારે હાલમાં આવી મોટી ખબર. ઉત્તર પ્રદેશની રાજધાની લખનૌમાં ગઈકાલે ફ્લિપકાર્ટના ડિલિવરી બોય ભરતકુમાર પ્રજાપતિ, ઉંમર 32 વર્ષને કેશ ઓન ડિલિવરી પર મોંઘો ફોન મંગાવી પેમેન્ટ કરતી વખતે ઘરમાં બોલાવી ક્રૂર હત્યા કરી નાખવામાં આવી હતી. તમને જણાવી દઈએ મિત્રો, હત્યારાઓએ હત્યા ડિલિવરી બોય પાસેથી 1.5 લાખની કિંમતના બે સ્માર્ટફોન અને 35,000ની રોકડ લૂંટી લીધી હતી. આની વિગતવાર વાત કરવામાં આવે તો હત્યારાઓએ મુખ્ય આરોપી ચિનહટ નિવાસી ગજાનન દુબે ઉર્ફ ગજેન્દ્ર ઉર્ફ રાજ પણ ફ્લિપકાર્ટમાં જ કામ કરતો હતો. આની વિગતવાર વાત કરવામાં આવે તો તમને જણાવી દઈએ મિત્રો, પરંતુ એક વર્ષ પહેલાં ગજાનને 2 લાખની ગફલત કરતા નોકરીમાંથી કાઢી મૂકવામાં આવ્યો હતો. આજ માટે આટલું જ અને અમારી યુટ્યુબ ચેનલ પર નવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરતા જાજો. ધન્યવાદ.